હાલમાં 240 જેટલા વિદ્યાર્થીઓ અલગ અલગ કોર્સમાં અભ્યાસ કરે છે. માત્ર સંસ્કૃત જ નહીં પરંતુ કોમ્પ્યુટર, અંગ્રેજી વિષયોમાં પણ અભ્યાસ કરાવવામાં આવે છે. અનેક વિદ્યાર્થીઓ નિપુણ બનીને 3થી 4 લાખ જેટલી કમાણી પણ કરે છે. સંસ્કૃત યુનિવર્સિટીના સચિવના જણાવ્યા અનુસાર યુનિવર્સિટીનું કેમ્પસ પણ ખૂબ જ મોટું છે. અહીં અલગ અલગ અનેક અભ્યાસક્રમ અનુસાર સંકુલો બનાવવામાં આવ્યા છે, જેમ કે વિદ્યાર્થીઓને રહેવા માટે, ભોજન માટે, વેદાભ્યાસ માટે પુસ્તકાલય જેવા આધુનિક સંકુલો પણ છે. રાજ્યની 100થી પણ વધારે પાઠશાળાઓ સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીની માન્યતા મેળવીને સંમિલિત પણ છે. ખાસ વાત તો એ છે કે માત્ર Gujarat રાજ્ય જ નહીં પરંતુ દેશ વિદેશના વિદ્યાર્થીઓ અહીં ઓફલાઈન કે ઓનલાઈન અભ્યાસ પણ કરે છે.
શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી સાથે આ શૈક્ષણિક વર્ષથી જોવા જઈએ તો diploma, PG diploma, degree course માટે 106 સંસ્થાઓ અમારી સાથે જોડાયેલી છે. યુનિવર્સિટીમાં હમણાં જ મેં કહ્યું તેમ BA, MA, BA BEd, PhD, diploma અભ્યાસક્રમો, એમએ યોગ, એમએ જનરલ સ્ટડીઝ અને એમએ જનરલ સંસ્કૃત સ્ટડી અને હિન્દુ સ્ટડીઝ એવા અભ્યાસક્રમો ચાલે છે. સાથે સાથે અમે ઓનલાઈન ડિસ્ટન્સ એજ્યુકેશનમાં પણ ડિપ્લોમા અભ્યાસક્રમો ચલાવીએ છીએ.
સૌથી પહેલાં તો અમે 2012માં શાસ્ત્રી એકમાં અહીંયા અમે એડમિશન લીધું, ત્યારે અમને સંસ્કૃતની કંઈ ખબર નહોતી. પછી અહીંયા આવીને અમને સંસ્કૃતમય વાતાવરણ મળ્યું, સંસ્કૃત વિશે ઘણું બધું જાણવાનું મળ્યું કે સંસ્કૃત શું છે. પહેલાં તો અમને કંઈ ખબર જ નહોતી. પછી ધીમે ધીમે અમને સંસ્કૃત બોલતા શીખવાડ્યું અને સંસ્કૃત માં શું શું નવું છે, જેમ કે સંસ્કૃતમાં ગરબા છે, ગીતો છે અને ઘણું બધું શીખવાનું મળ્યું.
संस्कृत भाषा का मुख्य उद्देश्य है संस्कार लाना। समाज में, जीव में, सभी में संस्कार लाना ही संस्कृत भाषा का उद्देश्य है। संस्कृत का मतलब संस्कार। जो संस्कृत भाषा पढ़ते हैं उनका दिनचर्या में, उनका व्यवहार में, उनका भाषा में, उनका चाली चलन में, सभी में संस्कार आ जाता है। और संस्कार जब आ जाते हैं तो ये कभी भी अनितकारक कार्य नहीं करता है और उसको सब लोग आग्रहपूर्ण दृष्टि में देखते हैं कि ये संस्कृतज्ञ है, ये संस्कृत पढ़ा है, ये वे कभी भी भूल नहीं कर सकता।
સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતે સંકલન સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આગામી તારીખ 21મી જૂનના રોજ